હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું મારું 50 interesting things about Canada સિરીઝમાં. આજે હું તમને ડ્રાઇવિંગ વિશેની ઇન્ફોર્મેશન આપીશ આ વ્લોગમાં, કે અહીંયા તમને ખ્યાલ જ હશે કે લેફ્ટ હેન્ડ ડ્રાઇવિંગ હોય છે અને રોડની રાઈટ સાઈડ તમારે ગાડી ચલાવવાની હોય અને સ્ટોપ સાઇનની ને શું system હોય એ બધું હું તમને આમાં જણાવીશ. આવો સ્ટાર્ટ કરીએ આજનો વ્લોગ. સીટ બેલ્ટ અહીંયા કમ્પલસરી હોય છે. તો સ્ટાર્ટ કરીએ આજનો વ્લોગ. હવે સામે જુઓ તમે, અહીંયા સ્ટોપ સાઇન છે. તો સ્ટોપ સાઇન ઉપર કમસે કમ 3 સેકન્ડ ઊભી અને પછી જ તમે ડ્રાઇવિંગ કરી શકો. અહીંયા લેફ્ટ ટર્ન થવા માટે એક સ્પેશિયલ ડેડિકેટેડ તમને સ્પેસ આપવામાં આવેલી હોય, જેમાં લેફ્ટનો એરો પણ હોય. જ્યાં સુધી તમને તમારું સિગ્નલ ન મળે ત્યાં સુધી શાંતિથી ઊભું રહેવાનું. અહીંયા તમને કોઈ હોર્નનો અવાજ સંભળાશે નહીં. તો ખાસ અહીંની ડિસિપ્લિન અને સિવિક સેન્સ કેવી લાગી એ મને કોમેન્ટ કરીને તમે જણાવો. હવે અહીંયા જે અંદર કોઈ ટ્રાફિક ન હોય તો પણ અહીંયા અમુક જગ્યાએ સ્ટોપ સાઇન મૂકેલા હોય, તો હું સ્ટોપ સાઇન ઉપર પણ 3 સેકન્ડ જેટલી સ્ટોપ કરી ને પછી જ ચલાવીશ. ચલાવતા પહેલાં પણ તમને જોઈશ કે આજુબાજુમાં કોઈ આવતું નથી ને, પેડેસ્ટ્રીયન, સાયકલિસ્ટ. ગમે તેમ મારી ઈચ્છા હોય. તો કેવી લાગી તમને ઇન્ફોર્મેશન, મને કોમેન્ટ કરીને જણાવો. જો આ વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.